હલો, નમસ્કાર. એચ કે દિલસેમાં તમારું ફરી પાછું સ્વાગત છે. માફ કરજો, એચ કે દિલસે HITENKUMAR OFFICIAL શરૂ કર્યા પછી જરાક લાંબો ગેપ પડી ગયો, પણ આખું અઠવાડિયું ખૂબ બધી ઘટનાઓ સાથે વીત્યું છે. વશ લેવલ ટુના ટ્રેલર લોન્ચિંગના દિવસે જ આપણે ચેનલની શરૂઆત કરી અને જે પ્રતિસાદ મળ્યો છે યુટ્યુબની ઉપર, ઇન્સ્ટા ઉપર, ફેસબુક પર, પ્રેસ મીડિયા તરફથી, મીડિયા તરફના એટલા બધા ઇન્ટરવ્યૂઝ, લોકોના પ્રતિસાદ કમાલના રહ્યા છે. તમે જોયું કે નહીં? તમને કેવું લાગ્યું? અને એ જ દિવસે સાંજે ઈશ્વરના આશીર્વાદ ફળ્યા, વશ વનને નેશનલ એવોર્ડ મળ્યો. આપણી વશને નેશનલ એવોર્ડ. મારી વર્ષોની તપસ્યાનું પરિણામ ઈશ્વરે આપ્યું નેશનલ એવોર્ડ રૂપે. મારી આપણી વશને નેશનલ એવોર્ડ મળ્યો. એનાથી વધારે આનંદની ઘટના શું હોય? એક તરફ નાનખટાઈ જેવી મીઠી મધુરી અદ્ભુત ફિલ્મને અમારે પાછળ લઈ જવી પડી, કારણ કે ઘણી બધી ફિલ્મોની ભીડમાં એ ખોવાઈ જાય એ આપણને પાલવે એમ નહોતું. એટલે એને આવતા મહિનાની શરૂઆતમાં અમે લોકો લઈને આવી રહ્યા છે. અને એની સાથે સાથે તમારી અને મારી લાડકી મૈયરમાં મનડું નથી લાગતું ને રી રિલીઝનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. એટલે એટલી બધી ઘટનાઓ જેમાંથી વખત જ ના મળે જ્યાં નિરાંતે તમારી સામે બેસીને તમારી સાથે વાત થઈ શકે. આજે કહેવા માટે આવ્યો છું કે આટલો બધો પ્રેમ તમે જે રીતે વરસાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આખી જિંદગીભર તમારો પ્રેમ મને મળતો રહ્યો છે અને આવનારી આ ફિલ્મો એને પણ તમારો પ્રેમ મળતો જ રહેશે એ વાતની મને ખાતરી છે. અને એટલે જ દિલથી દિલની વાત લઈને આવ્યો છું. એચ કે દિલમાં હવે આટલો મોટો ગેપ નહીં પડવા દઉં એના પ્રયત્ન ચોક્કસ કરીશ. અને જતાં જતાં એક નાનકડી વાત કરું, જરાક વિચારજો. આ ઘણીવાર આપણી જિંદગીમાં અમુક લોકો આવે ને જતા રહે અને આપણે વસવસો કર્યા કરીએ કે કોણ ગયું, ક્યારે ગયું, કેવી રીતે ગયું, શું કામ ગયું. એ બાબતમાં સમય વેડફવા કરતાં આપણે એટલું જો વિચારીએ ને કે એ જનાર વ્યક્તિ આપણને શું શીખવી ગયું, તો કદાચ લાઈફ વધારે બ્યુટીફુલ બની શકે. રાઈટ છે? જરાક વિચારજો મારી વાતની ઉપર. મળીએ જલ્દી. કીપ સ્માઇલિંગ ઓલવેઝ, સ્મિત સાથે રહો, હસતા રહો, હૃદયની ખુશીને પામતા રહો, સુખમાં રહેજો. બાય.